નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. આજે બહુ જ મહત્વનો એવો દિવસ છે. આજે આખા ભારતની અંદર તમે કોઈ પણ પેપર ઉઠાઈને જોઈ લો, ક્યાંય જોઈ લો, ખાલી ને ખાલી નરેન્દ્ર દામોદરદાસ મોદી, એમને જન્મદિવસની શુભેચ્છાઓ વગર, એટલે એના સિવાયની કોઈ વાત જ નથી. હવે એના સિવાય કોઈ આજના દિવસે આપણા દેશમાં કોઈ સમાચાર જ નથી. આ એવા પહેલા વડાપ્રધાન બનશે કે બની જ ગયા એટલે આજે કે જેમના જન્મદિવસને આ રીતે આખા દેશે સેલિબ્રેટ કર્યો. તો ગઈકાલે તો મેં એમને વિશ કર્યું જ હતું એડવાન્સમાં, પણ આજે ફરી એકવાર એક નવી શુભેચ્છા મગજમાં આવી હતી કે ગઈકાલે કહેવાની રહી ગઈ હતી. એટલે આજે આખા દિવસમાં તમે જુઓ, આમિર ખાન, શાહરૂખ ખાન ને પેલા ઉદય કોટક ને ચિત્રા ત્રિપાઠી, તો તમે ગમે તે અમીર વ્યક્તિનું નામ લઈ લો, એ બધા અમીર વ્યક્તિઓએ ખબર નહીં એકદમ સ્વૈચ્છિક સ્વયંભૂ બધાએ વિડીયો બનાવી બનાવીને ગઈકાલ રાતથી ચાલુ કરી દીધું એમની મોદી સ્ટોરી કહેવાનું. હવે આપણા તો જીવનમાં મોદી સ્ટોરી કોઈ છે નહીં એવી, આપણે તો રૂબરૂ મળ્યા નથી એટલે આપણને એવી કોઈ સ્ટોરી આપણા પાસે નથી. પણ એક એવી શુભેચ્છા આપવી છે જે કદાચ કોઈ નહીં આપી હોય. આ શુભેચ્છાઓ મેં હમણાં હિન્દીમાં મયુર જાની ઓફિશિયલ પર મયુરભાઈને અમારી સાથે વાત થયા પછી અમે એને પોલિશ કરીને ત્યાં આપી છે. બાકી આ શુભેચ્છાઓ મોદી સાહેબને કોઈ નહીં આપે. કે હવે મોદી સાહેબ જે છે એવી શુભેચ્છા એમને છે કે એ 75 વર્ષ પછી આગળ વધે નહીં. એટલે કંઈ એમને થાય એવું નથી. અમારી ઈચ્છા એવી છે કે હવે એ આવતા વર્ષથી રિવર્સમાં આખી વાત ચાલુ કરે, કારણ કે એમને જીવવાનું તો છે ઘણું લાંબુ સુધી. એટલે હવે આવતા વર્ષનો જે એમનો જન્મદિવસ છે એ 74 ગણવાનો, એના પછીનો 73, 72, 71, 70 એવી રીતે ચાલુ થાય ને એમ કરતા કરતા એ છેલ્લા એમની જાતે જે નોન બાયોલોજીકલ છે એ પોતાની લીલા જે છે એ સમેટી લે, એવી શુભેચ્છાઓ. અને ક્યાં તો પછી બીજી શુભેચ્છાઓ મારી એવી છે કે મોદી સાહેબ બીજા 8-10 હજાર વર્ષ સુધી જીવે, કારણ કે એ જે રીતે પ્રજાનો વિકાસ કરે છે, એ ગતિ જે છે એ ગતિ આમ એવું લાગે છે કે એમને 5,000 વર્ષ તો જોઈએ કે જ્યાં એ 5,000 વર્ષમાં આ દેશને ખરેખર પૂરો કરી નાખે, એટલે વિકાસને, એટલે તમે સમજી ગયા એ જ. પણ એટલે મોદી સાહેબ તો મહાન છે જ, એટલે એમની મહાનતાના ગુણ ગાવાય એટલે કોઈ બહુ મોટી વાત જ નથી કે એમના ગુણ પોતે જ એટલા બધા ગઈ લે છે, એમની ક્વોલિટીઝ કેટલી બધી છે, પોતે જ એટલા રડી પણ લે છે મા માટે થઈને. અને અત્યાર સુધી આજ વડાપ્રધાન એવા છે આપણા કે જે સૌથી વધારે વાર જાહેર મંચ પરથી રડ્યા છે, અને એવું રડ્યા છે કે જ્યારે વિકાસની વાતોથી વોટ ના મળે, જ્યારે બીજા કોઈ રસ્તેથી વોટ ના મળે, ત્યારે મારી માને ગાળ આપવામાં આવી. મેં ગઈકાલે કીધું હતું કે હજી પપ્પાના નામે તો કશું માંગ્યું જ નથી, એટલે હવે બાકીના જે 75 વર્ષ છે એ મોદી સાહેબે પપ્પાના નામ પર ચાલુ કરવું જોઈએ. મારા પપ્પાને પણ સાલું પપ્પાને કોઈ પપ્પાના નામની ગાળાય નથી હતી નહીં. મોદી સાહેબે પપ્પાને તો પૂજવાનું જ બંધ કરી દીધું છે, એટલે આપણે એમાં નથી પડવું. પણ જે કેટલીક વાતો અત્યારે જે જાણવા જેવી છે આજના દિવસમાં, આમ તો ગુજરાતનો એક વિડીયો જે છે એ એક છે, પછી એક ગઈકાલની એક પોસ્ટ છે એ તમને વાત કરું તો આજે એમના મિત્ર છે મોદી સાહેબ, એમના મિત્રોનું પૂરેપૂરું ધ્યાન રાખે, એમાં એક સહેજે ચૂકે નહીં. આ જે છે ટાઈમ્સ એલ્જિબ્રા, એની અંદરનો 15મી તારીખનો આર્ટિકલ છે કે Adani Enterprise has bagged the contract to build, એટલે જે કેદારનાથ અને સોનપ્રયાગ વચ્ચે 12.9 કિલોમીટર એટલે 13 કિલોમીટરનો જે જગ્યા છે એની અંદર 4081 કરોડ રૂપિયાના આખો પ્રોજેક્ટ છે રોપવે નાખવાનો. એ પ્રોજેક્ટ આશ્ચર્યજનક જનક રીતે એકદમ ખબર નહીં, જે ગૌતમ અદાણી છે એમણે બહુ મહેનત કરીને પ્રોજેક્ટ એમની પાસે આવી ગયો છે અને હવે એ આ પ્રોજેક્ટ બનાવવાના છે. તેની અંદર જે વાંક દેખ્યા છે જે લોકો, એ લોકોનું માનવું એવું છે કે હવે 13 કિલોમીટરનો રોપવે છે એ 4000 સમથિંગ કરોડમાં થવાનો, ગૌતમભાઈ બનાવશે, એમ કેટલું એ પરસેવો પાડશે, એના પરસેવાની મહેકથી સ્વદેશી બહાર આવશે, કારણ કે બધી આ જે ટ્રોલી બનાવશે ને બધું જ જે બનાવવાના ઉપરના તારથી માંડી બધું સ્વદેશી હશે. હવે એની પાછળ આ 4000 કરોડ રૂપિયા ખર્ચ છે. એટલે એક આ ભાઈ છે એમને પોસ્ટ કરી છે કે ભાઈ પર કિલોમીટર 310 કરોડનો ખર્ચો થાય. એટલે એમને આશ્ચર્ય થયો અને ક્વેશ્ચન થયો છે, પણ એ કહે છે કે હું આ 20 કરોડમાં બનાવી આપું. એના માટે ભાઈ મોદી સાહેબના મિત્ર હોવું એ જરૂરી છે ને. તમે એમને એમ ગમે તે વ્યક્તિ એમ કહી દે કે તમે હમણાં વંતારાનું જોયું તો વંતારાની અંદર સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે ભાઈ હવે વંતારાની અંદર કોઈએ ચંચુપાત કરવાનો જ અધિકાર નથી રાખ્યો, હવે કોઈ એની અંદર ફરિયાદ કરી જ ના શકે. એટલે સીધું તમે સાહેબ ના હોય તમે તો પછી તમે તમારે બાકીના એ લોકોએ મંજીરે જ વગાડવાના, એ ખાલી આપણે સ્વદેશી અપનાવવાનું, પેલા ઝીણી આંખવાળા ગણપતિ ને આપણે એમાં રહેવાનું. બાકી જે સાહેબના નજીકના હોય એ લોકોએ મોજ કરવાની, કારણ કે સાહેબ પોતે આવું બોલ્યા છે. અને આ વાત આજે બધા બહુ લોકોના વિડીયો આવ્યા છે, પણ અમિતભાઈએ જે વાત કરી છે ને તમે એ સાંભળો એટલે તમને ખ્યાલ આવશે કે મોદી સાહેબ કેટલું ધ્યાન રાખે છે કે એમની સાથેવાળા પૂરતું ખાઈ શકે. સાંભળો.
अहमदाबाद से राजकोट जाता था तो 8:30 हो गए। मोदी जी आमतौर पर कार्यकर्ता के घर पर उस वक्त भोजन करते थे, मगर अचानक ही एक हमारे कार्यकर्ता का ढाबा है सूर्यनगर में, वहां पर गाड़ी रोका और जाकर खाने बैठे। मैं मनोमन बोला, चलो भाई अच्छा हो गया, इनको भूख भी लगी तो हमें भी आज खाना मिल जाएगा। मैंने देखा उन्होंने कुछ फल और वेफर जैसा कुछ खाया थोड़ा, और मैंने पेट भरकर खा लिया। फिर रात को मैंने सोचा कि इन्होंने तो खाया ही नहीं, तो गाड़ी किसके लिए खड़ा रहा? गाड़ी साथी कार्यकर्ता के लिए खड़ा। इस प्रकार से कई सारे कार्यकर्ताओं के जीवन में बोले बगैर ढेर सारी चीजों को उन्होंने सिखाया है, कई सारी चीजों जो कार्यकर्ता का फिर काम करने का स्वभाव बन जाता है। ये घटना जब मुझे याद आती है तो मेरे साथ प्रबंधक की चिंता मैं भी करता हूं कि भाई इसे खाया नहीं खाया। मैं किसी के घर खाना खा रहा था, वो बाहर खड़ा था। ये चिंता ऑटोमेटिकली काम का हिस्सा बन जाती है।
એટલે તમે સમજો આખી વાતને કે મોદી સાહેબ પહેલેથી જ એવા છે કે એમના જે નજીકના લોકો હોય એ ભરપેટ ખાઈ લે છે કે નહીં એની બહુ ચિંતા કરે. એમને ભૂખ ના હોય તો થોડું ઘણું ખાઈ લે, ફળ ફળાદી એવું એવું અમિતભાઈ કીધું ને, થોડુંક ખાઈ લે, પણ એમની નજીકના લોકો, એમના મિત્રો ભરપેટ ખાય, એમ થાકી જાય ત્યાં સુધી એ મહેનત મોદી સાહેબ એનું બધું ગોઠવણ કરી નાખે. એ એમનું જે એમને બનાવનાર જે ભગવાનનો એન્જિનિયર છે ને, એણે જ આ બધું આખું સોફ્ટવેર એવું ગોઠવેલું છે. કારણ કે હવે એમને તો નોન બાયોલોજીકલ ને બધું તો ઠીક છે, પણ એ જે નવી નવી જે આઈડિયાઝ લાવે છે, એટલે જે વસ્તુઓમાં એમને ખબર ના હોય એવા વસ્તુઓમાં પણ એમને વિચાર આવે છે અને બહુ મહેનત કરે છે, પણ લોકોને ખબર નહીં, દેખાતા નથી. હવે અમારા જેવા તો સહેજે નથી દેખાતા, અને એમાં મારા જેવા તો હાવ નથી જોઈ શકતા. પણ કેવું છે કે હવે આ જ લોકોના માણસો એવા વિડીયો વાયરલ કરે ને કે આપણને એમ થાય કે યાર આવું આવું કરવાનું. હવે આજે એ મધ્યપ્રદેશમાં હતા. મધ્યપ્રદેશની અંદર એમણે જે બધા કામો કરવાના છે, એમના સભામાં પહોંચવાના, તે પહેલા ત્યાંના કાર્યકરોની અંદર ઉત્સાહ નહીં હોય એટલે ત્યાંના સ્થાનિક ભાજપવાળાએ આ રીતે ત્યાં ટ્રેનિંગ આપવી પડી, તાળીઓ પાડવાની બોલો, અને મોદી મોદી એ બોલવાની ટ્રેનિંગ આપવી પડી. એનો આખો એ લોકો ભેગા કરીને બધાને ખર્ચો કર્યો એ લોકો, જો મોટા હોલમાં જો.
गाएंगे और ध्यान रखना, एक एक बात पे रिस्पांस होना चाहिए, ताली कैसे बजनी चाहिए और तालियों की गड़गड़ाहट से स्वागत कैसे होना चाहिए। मोदी जी का जब मंच पे लोग कहेंगे कि मोदी जी अब मंच पर आने वाले हैं, एंकर बोलेगा, तालियां बजना शुरू हो जाएंगी और मोदी मोदी का नारा शुरू। जरा ताली बजाइए, ताली कैसे बजाते हैं आप लोग?
अभी मजा नहीं आई, कुछ लोग बजा रहे हैं, कुछ लोग नहीं बजा रहे हैं। जरा जोरदार तालियां, 5 मिनट की तालियां देखे कैसे बजाते हैं। जोरदार तालियों के साथ स्वागत होना चाहिए। उसके बाद मोदी जी का नारा कैसे लगेगा? नारा बता लो। नारे के दो तरीके हैं। एक तो एंकर, अरे नारा तो दिल से निकलता है, नारा तो अपने आप से निकलता है। फिर आप शुरू हो जाना। अब बदनावर में इतनी ताकत है कि जब आप बोलना शुरू करोगे तो बाकी तो बोलना शुरू ही कर देंगे। तो हमको आपको मोदी मोदी करना है। अब जरा दो बोल के दिखाइए, मैं डायरेक्शन नहीं दूंगा, आप अपने आप से जरा नारा करके दिखाइए, बोलिए। और जोर लगा के।
એટલે આવી ટ્રેનિંગ આપવી પડે કે ભાઈ, આ રીતે સાહેબને ખુશ કરવાના, એમને મોદી મોદી બોલવાનું. અને તોય સાલો પછી સભામાં પછી ના બોલે તો પછી દરેકને જે પાસે જઈને તો કહેવાય નહીં, પણ એ બધી ગોઠવણ કરીને મોદી મોદી કરવામાં અને આવા વિડીયો પાછા આ સાહેબના જ અંદરના લોકો આ વાયરલ કરી નાખે. એમની કેટલે હાચવે માણસ. હવે જે મહેનત કરે છે એના પર મહેનત પર એક જણાએ પછી પોસ્ટ કરી. હવે આ પોસ્ટ અભી કરવાની હોય, હવે આ ભાઈને ખબર પડે. આ જો તમે, એની મેં સ્ક્રીનશોટ લીધો છે.
मैं जो आज मेहनत कर रहा हूं ना, और कल मैं आप नहीं कर सकता है दोस्त। मैं जो आज मेहनत कर रहा हूं ना, और कल मैं आपको लेकर के मेहनत करने वाला हूं, वो आपको कहां से कहां पहुंचा देगा।
એટલે આ પોસ્ટમાં એમનો વિડીયો છે નીચે અને ઉપર લખ્યું છે, "मत करो इतनी मेहनत मोदी जी, आपकी 11 साल की मेहनत ने ये सब कर दिया है। सोना 98,000, पेट्रोल 100 प्लस, डीजल 92 प्लस, जीएसटी 28%, डॉलर 87, 89, 88 प्लस हो गए। बेरोजगारी जो है, वो बेरोजगारी भी जो है उसके अंदर भी हम 45 साल में सबसे ज़्यादा है। महंगाई भी आज़ाद भारत में सबसे ज़्यादा है। रोड और इंफ्रास्ट्रक्चर की बात करें तो कोई भी रोड एक साल से ज़्यादा टिक नहीं पा रहा है। तो मोदी जी फिर भी बोल रहे हैं।
अपने साकार होने में कोई रोक नहीं कर सकता है दोस्तों। मैं जो आज मेहनत कर रहा हूं ना, और कल मैं आपको लेकर के मेहनत करने वाला हूं, वो आपको कहां से कहां पहुंचा देगा। आपके सपने साकार होने में कोई रोक नहीं कर सकता है दोस्त।
तो ये है भाई मोदी जी, आज उनका जन्म दिवस है और आशा करते हैं कि भाई मोदी साहब अब रिवर्स में चले और ये सब झोला वोला उठा के चले, निकल पड़े तो इस देश का कुछ भला हो। बस अभी के लिए इतना ही। અલા હિન્દીમાં જતો રહ્યો હું તો એની, એટલે ખબર નહીં હિન્દી ગમે ત્યારે ઘૂસી જાય છે, કારણ કે હમણાં જ જસ્ટ એક હિન્દી લાઈવ કર્યું છે એટલે. પણ એટલે આ રીતે મોદી સાહેબ છે જે આપણા માટે આટલી બધી ચિંતા કરે છે ને આપણું ખબર નહીં હવે આ ઝોલો ઉઠાવીને જાય તો સારું, બાકી તો દેશ પછી છે જ ભગવાન ભરોસે જ છે ને, ભગવાને મોકલેલું એ પોતાની જાતને કહે છે ને ઝેર પીવે છે. એટલે આમ જોવા જાવ તો એ પોતાની જાતને જો સનાતનીઓ હોય ને, જે પોતાની જાતને હિન્દુ ધર્મને, તેમને થોડું ખોટું લાગવું જોઈએ, કારણ કે જે શિવજી છે એમણે ક્યારેય જે ઝેર છે એ ગળાની નીચે ઉતાર્યું નથી. અને આ ભાઈએ કીધું કે હું શંકરનો પોઠિયો એવો છું કે હું ઝેર પી જઉં છું. એટલે પોતાની જાતને આ તો ગમે તે મહાન સાબિત કરે, બ્રહ્માંડની રચના પણ પોતે કરી હોય એવું કે એ પોતાની જાતને કહી શકે એવા છે. અને એમના છે જે મુઠ્ઠીભર ભક્તો એ માને એવા પણ છે, તો ભલે હવે માને, જે લોકોને જે માનવું હોય એ માને, પણ ભગવાન કરે કે હવે આમાંથી આપણને મુક્ત કરાવે. બસ વાત આટલી જ હતી. ચાલો ત્યારે ભારત માતા કી જય.